નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. Vadnagar તાલુકાના શાહપુર ગામે તપોધન બ્રાહ્મણ સમાજ દ્વારા ગણેશ ચતુર્થીના ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાહપુર વડ જવાગોના મહોલ્લાના યુવાઓ મિત્રો અને મહિલાઓ દ્વારા ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું. ઢોલ, નગારા, શરણાઈ સાથે ગણેશ ચતુર્થીના ભગવાન ગણપતિની વધામણા કરવામાં આવ્યા. મહિલાઓ અને યુવાનો દ્વારા યથાશક્તિ પ્રમાણે દાન ફાળો પણ આપવામાં આવ્યો. અને આયોજન કોણ કોણ દ્વારા કરવામાં આવ્યું? રાવલ સંજયભાઈ, ઉપેન્દ્રભાઈ, રાજેશભાઈ, રાહુલભાઈ, મહેશભાઈ, જીગર, જયંતિભાઈ અને વિષ્ણુભાઈ, કુણાલ, જાગુભાઈ, હસમુખભાઈ અને મહિલાઓમાં પુષ્પાબેન, હેતલબેન, કોકિલાબેન અને શકુંતલાબેન, ભગવતીબેન, નર્મદાબેન અને વગેરે મહિલાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું. ગણેશ ચતુર્થીના પરંપરાગત ઉજવણીના ભજન, કીર્તન અને ગણપતિ બાપ્પા મોર્યા આવા આનંદ ઉલ્લાસથી બાળકો બાળકો ઝૂમી ઉઠ્યા. ગણેશ ઉત્સવ એટલે એકતાનું સામૂહિક પ્રતીક છે અને સામાજિક દ્રષ્ટિએ પણ મહત્વ ધરાવે છે. દરેક મંડળ દ્વારા સામાજિક જાગૃતિ લાવે છે અને ગણપતિ દાદાની બિરાજમાન ઘઉંથી બનેલું સુંદર સિંહાસન અને આસપાસ ફૂલોથી શણગારેલા વાતાવરણ ભક્તોને આકર્ષિત કરે છે અને આરતી, ભજન અને મહાપ્રસાદ લોકોના ભક્તિભાવને વધુ ઊંડો બનાવે છે. અને ગણેશ ચતુર્થી એ માત્ર ધાર્મિક પર્વ નથી, પણ એ આપણા સાંસ્કૃતિક પરંપરા અને સામૂહિક ભાવનાનું જીવંત ઉદાહરણ છે. ભગવાન ગણેશ દરેકના જીવનમાં વિઘ્ન દૂર કરે અને સુખ શાંતિ આપે તેવી ભાવિક આશા રાખે છે. આ ગણેશ ચતુર્થીનો ઉત્સવ શ્રદ્ધાળુ માત્ર ભારતમાં જ નહીં પણ અમેરિકા, કેનેડા, યુકે, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પણ સામુદાયિક ગણેશ ઉત્સવનો ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો.
જે ઉત્સવ મનાવવામાં આવે છે એના વિશે શું કહેશો તમે?
એકચ્યુઅલી બધા મહેલામાંથી સાથ સહકાર એવો મળ્યો છે અને ગણપતિ લાવવાથી અમારા મહેલામાં કે ગામમાં અમને બધા બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. સારા ભગવાનના આશીર્વાદ છે મહેલામાં બધી રીતે. બીજું કે અમારા જે મહેલાના કાર્યકર્તા બધા છોકરાનો સાથ સહકાર સારો છે, બહુ સારી એવી મહેનત કરે છે. અને બીજું બે ટાઈમ આરતી પૂજા, પાંચમા દિવસ એવો રવિવારની રજા આવે છે તો અમે ભજન કીર્તન કરાવીએ છીએ. પ્લસ છેલ્લા દિવસે યા તો વચ્ચે કોઈ રજા આવે છે તો ભંડારો થાય છે, સત્યનારાયણની કથા કરીએ છીએ. અને ભગવાનનો સાતમા દિવસે 4 વાગ્યા સાંજે પછી બધો મહેલાનો કે અમારે જે પણ સંબંધી હોય, બુનો હોય, ભાણીઓ હોય, બધા ભેગા થઈને અને બે ટ્રેક્ટર કરીને અને ભગવાનનો ડીજે સાથે એકદમ વિસર્જન કરીએ છીએ. બરાબર છે.
કેટલા દિવસ રાખો છો?
અમે 7 દિવસના ગણપતિ લાવીએ છીએ અને 7 દિવસના ગણપતિ પહેલા દિવસે લાવીને બધા સારી એવી આરતી પૂજા, બે ટાઈમે બહુ સરસ એવી પ્રસાદનો લાભ મળે છે. અને પ્રસાદ લાવવાવાળા મહેલામાંથી કોઈના પાસે મારે માગવી નહીં પડતી. બધી ભગવાનની મહેરબાની છે, બધું જ જે જુઓ મને બધું મળી આવે છે.
કેવો આનંદ રહેશે આમ?
એકદમ અમન તો ઠીક છે, પણ અમારા કરતાં છોકરાઓને વધારે પડતો આનંદ રહેશે અને એના અંગાથી અમે બહુ મનોરંજનમાં રહીએ છીએ. બોલો ગણપતિ બાપ્પા!
બેન.
આજના ગણેશ ચતુર્થી વિશે અમે કૃષ્ણ મંડળની બધી બહેનો ઉપસ્થિત છીએ અહીંયા. અમે આજ આદિયુગથી આપણે સર્વ જાણીએ છીએ કે વિઘ્નહર્તા એટલે આપણા દરેક દુઃખોના કષ્ટ દૂર કરનારા વિઘ્નહર્તા છે. એવો આપણને અહીંયા ઘણો ખૂબ ખૂબ આનંદ છે. શાહપુર એવું ગામ અને કૃષ્ણ મંડળની બધી બહેનો અહીંયા ઉપસ્થિત છે. અમે કાલાવાલા ભગવાનને કરીએ છીએ, હરિભજન કરીએ છીએ અને દરેક સહભાગી અમને બધાનો ફાળો પણ મળી રહે છે.
રહેશે તમે?
મહિલાઓ વિશે, મહિલાઓને બધાને ઘર દીઠ બધા જ આવે છે અને બધા જ ભજન કીર્તન કરે છે અને બધાને ખૂબ ખૂબ આનંદ છે. અને સર્વ વિઘ્નહર્તા છે એટલે આદિ અનાદિથી આપણે જોઈ જ રહ્યા છીએ. અષ્ટવિનાયક, દુઃખ હર્તા, સુખ કરતા. પછી ભજન આરતી કરીએ છીએ, પ્રસાદી વેચીએ છીએ અને મન, ધન અને પવિત્રથી ભગવાનને અર્પણ કરીએ છીએ.
અને શિવના બટુકો છીએ અને એ જ પરંપરા અમારા ગામની સુખ શાંતિ માટે, અમારી મહેલાની એકતા જળવાઈ રહે અને બધા સૌ સાથે મળીને ગણપતિ દાદાનું આવાહન કરીએ છીએ, પૂજા કરીએ છીએ અને સૌ સાથે ભોજન કરીએ છીએ, પ્રસાદ લઈએ છીએ અને બધા શાંતિથી ગણેશ વિસર્જન કરીએ છીએ.
કેટલા વર્ષથી ગણેશ ચતુર્થી મનાવો છો તમે?
આશરે 2020થી અમે ગણપતિની શરૂઆત કરી હતી. અમારા નાના નાના બાળકોએ, પછી બધા સૌ મોટા વડીલો, બધાનો સાથ સહકાર સારો મળ્યો અને વડીલો, બહેનો, નાના બાળકો બધા સાથે મળીને અમે ગણપતિની પૂજા કરીએ છીએ.
બંધ કર્યું. કર. ફોટો લેજે ને એવો કયો ઢોલ તો છે. એ વેદા, વિડીયો આવી જાય બધા.